વિસનગરમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલે કરી મહત્વની બેઠક. શહેરમાં વધતી સમસ્યાઓને લઈને સ્થાનિક તંત્રનો ઉધડો લીધો. વિસનગર શહેરમાં દિન પ્રતિદિન સમસ્યાઓ વધી રહી છે, જેમાં ટ્રાફિક અને નગરપાલિકાઓની સમસ્યાઓ મુખ્ય છે. ત્યારે આજે સવારે મંત્રી ઋષિકેશભાઈ પટેલે નગરપાલિકામાં બેઠક લઈને સ્થાનિક તંત્રનો ઉધડો લઈ ઝડપથી કામ પૂરું કરવા માટે કડક સૂચનાઓ આપી છે. આઈટીઆઈ ઓવરબ્રિજને લઈને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે. વિસનગરમાં વધી રહેલા ટ્રાફિક મામલે પોલીસને ખુલ્લી છૂટ આપવામાં આવી છે અને જરૂર પડે ત્યાં દંડની કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે. લારીઓ, રિક્ષા અને આડેધડ પાર્કિંગ મુદ્દે કોઈની પણ શરમ રાખ્યા વગર કાર્યવાહી કરીને ટ્રાફિકને અડચણ થતા લોકોને દૂર કરવા જણાવ્યું છે. તો બીજી તરફ ઉભરાતી ગટરોના મામલે ચીફ ઓફિસર અને પાલિકાને તરત જ કામ કરવા અને મશીનો મંગાવી ગટરો સાફ કરવા, ઉભરાતી બંધ કરવા તાકીદ કરવામાં આવી છે. ટ્રાફિક અને ગટરો મામલે આજે તમામ અધિકારીઓને સાથે રાખી જનતાને પડતી તકલીફો ઉપર ગંભીર ચર્ચા કરવામાં આવી છે. રોડ ઉપર સ્ટોલ લગાવતા દુકાન ધારકો પણ હવે હટાવવામાં આવશે અને પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે એવું જાણવા મળી રહ્યું છે. નાગરિકો દ્વારા આવતી રજૂઆતના પગલે શહેરમાં તંત્ર, પોલીસ, પાલિકા સહિતના લોકોની એક કમિટી બનાવી દર અઠવાડિયે સમસ્યાઓ ઉપર ફોલોઅપ લેવા સૂચનાઓ આપવામાં આવી છે. આ બેઠકમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા પોલીસ વડા હિમાંશુભાઈ સોલંકી, ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થભાઈ ત્રિવેદી, રોડ અને માર્ગ મકાન વિભાગ તેમજ આઈટીઆઈ ઓવરબ્રિજના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે મંત્રી ઋષિકેશભાઈ પટેલના આદેશનું પાલન થાય છે કે સ્થાનિક તંત્ર મંત્રીજીના આદેશને ઘોળીને પી જાય છે, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Visnagar.
Visnagar શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે જે ટ્રાફિક એ સીધે સીધો શહેરમાં પ્રવેશવાની બારોબાર નીકળી જતો હતો, એ હવે એ વાયા શહેર થઈ અને વડનગર, અંબાજી, ખેરાલુ તરફ નીકળી રહ્યો છે અને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને એ બહાર નીકળી રહ્યો છે. એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી ઓવરબ્રિજનું નિર્માણ પૂરું ના થાય ત્યાં સુધી આ સમસ્યા માટે પોલીસ વિભાગ અને સાથે પ્રજાના પ્રતિનિધિઓ, મર્ચન્ટ એસોસિએશન, વેપારી મહામંડળ, ગંજ બજાર વગેરે સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ સોલ્યુશન સાથે એમાં ગટરનો વિષય, નગરપાલિકાના કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મિટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર probable S P Shri Himanshu Shukla, D Y S P Shri, P I Shri, chief officer Shri, પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ, જીયુડીસીમાંથી પણ અધિકારીઓ, આરએનબીના અધિકારીઓ સાથે બેસીને વિગતે આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મિટિંગ હતી. એમાં જે કલેક્ટરશ્રીએ જાહેરનામું પાડ્યું છે, બહાર પાડેલ જાહેરનામા પ્રમાણે એ ત્યાં ચેક પોઈન્ટ્સ ઉપર વધારે સઘન કોઈ પણ સાધન, વાહન, ભારે વાહન એ શહેરમાં આ બાજુ વિસનગર બાજુ ના આવે ને એના નિર્ધારિત કરેલા રૂટ ઉપરથી જ અહીંયા આવે, એ રસ્તો ક્રોસ કરે એના માટેની પણ ચર્ચા થઈ છે. પોલીસને પણ વિનંતી કરી છે કે ત્રીસેક જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલા ને એક કલાક પછી એ ટ્રાફિક જે થતો હતો એ ટ્રાફિક ના થાય એનું પહેલેથી જ મોનિટરિંગ કરી એ બધી ઘણી બધી ચર્ચાઓ થઈ છે. એટલે અને દર અઠવાડિયે, દર પંદર દિવસે બનાવેલી કમિટી અધિકારીઓ સાથે બેસી અને પડેલી મુશ્કેલીઓને નિરાકરણ માટેની ચર્ચાઓ પણ કરવાના છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.